એને નામ ન લીધું, ગોફણીયો ઘાવ ખાલી કર્યો, જાહેરમાં આ કોઠી ધોઈને કદડો કાઢ્યો.
હમ
ચશ્મા પહેરેલો માણસ છે ને ટી શર્ટ પહેરીને બહુ બધી બકબક કરે છે, પણ એમ કે એવા લોકોનું હું નામ લેવા નથી માંગતો, પણ એને હું તો બીજું કોણ, હું તો થયો, બીજું કોણ થયો?
જી
આ તમારી સામે તો શું જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણી સામે બેઠા હતા, એટલે એની ઉપર પ્રહાર કર્યો નહીં, એની ઉપર પ્રહાર પ્રહાર નથી કર્યો.
બિલકુલ. જી બિલકુલ બિલકુલ. ઓકે.
સહકારી ક્ષેત્રમાં જેનો દબદબો હોય એને કોઈ કાંઈ કરી શકતું નથી. બસમાં બેઠો, બારીમાંથી આમ કર્યા કરે, તો કે મેં પૂછ્યું એને, શું કરો છો ભાઈ આ?
હમ
તો એ કે હું કબૂતરને ચણ નાખું છું. તો ભલા કીધું કે આમાં ક્યાં કબૂતર છે? તો કે આમાં ચણે ક્યાં છે?
હમ
હવે આનું શું કરી લેવું? હવે એને એમ લાગે કે આપણે કંઈક અમુક બાબતોમાં અમુક પક્ષને ફાયદો થાય એવું વિશેષ બોલીએ છીએ, એટલે મંડે કોમેન્ટ કરો, તમે તો ફલાણાના દલાલ છો ને ઢીકણાના પૈસા ખાઈ ગયા, ફલાણા તમને કોથળા ઠોલી દીધા.
બિલકુલ.
ઈ કાંડી મૂકીને ગયા ગોતરના ઢગલામાં, હવે ફડકે બળતું રહે.
જી. હાલ જોઈએ તો ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ છે જગદીશ પંચાલ બન્યા છે, ત્યારથી ચર્ચાઓ છે તે સતત ચાલુ છે અને જે જગદીશ પંચાલનો પદગ્રહણ સમારોહ હતો અને તેમાં સી આર પાટીલ છે તે ભાષણ આપવા ઉભા થયા અને તેમના દ્વારા જે શબ્દો કહેવામાં આવ્યા આવ્યા હતા કે એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂરે ના ગમ્યું, કોંગ્રેસ સાથે ગઠબંધન કરવા વાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા અને એમને ચોક્કસ આ ન ગમ્યું, આ પ્રકારનું તેમના દ્વારા છે તે કહેવામાં આવ્યું છે અને ત્યારથી ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે મેન્ડેટને લઈને તેમને ચર્ચાઓ છેડી છે અને તેમને છેલ્લું ભાષણ છે તે આપ્યું છે અને તેમાં કહી શકાય કે તેમને દ્વારા આ શબ્દો કહેવામાં આવ્યા છે, તેને લઈને હાલ ચર્ચાઓ થઈ રહી છે. કોના કોના માટે કહેવામાં આવ્યા છે, શા માટે કહેવામાં આવ્યા છે, તે સૌ કોઈના મનમાં પ્રશ્ન છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, જે આ સમારોહ હતો અને તેમાં સી આર પાટીલ દ્વારા જે કહી શકાય કે આ શબ્દો કહેવામાં આવ્યા અને મેન્ડેટને લઈને તેમને ચર્ચાઓ છોડી છેડી છે અને આપણે જોઈએ તો જે ઇફકોની ચૂંટણી હોય કે પછી નાફેડની હોય કે પછી એપીએમસી, ચાર એપીએમસી ની જે ચૂંટણી હતી તેમાં હોય કે બનાસ ડેરી હોય, આ બધા જે ક્ષેત્રો છે તેમાં મેન્ડેટને લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ હતી. તો સર, શા માટે કહેવામાં આવ્યું છે, કોના માટે કહેવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક અનેક નેતાઓના નામ પણ આવી રહ્યા છે કે એમના માટે કહેવાય રહ્યું છે, તો સર શું કહેશો?
એવું નથી કુલદીપભાઈ કૃપાલસિંહ, આ અવસર બે પ્રકારનો હતો. એક તો પોતે વિદાય લઈ રહ્યા હતા અને જગદીશ વિશ્વકર્મા શપથ લઈ રહ્યા હતા, જવાબદારી ગ્રહણ કરી રહ્યા હતા.
જી. યસ.
હવે આમ એ રૂડો અવસર કહેવાય અને પોતે પણ એક આબરૂભેર વિદાય લઈ રહ્યા છે સી આર પાટીલ.
હમ હમ
રાજકીય પરિપ્રેક્ષમાં તમે જુઓ તો સી આર પાટીલે ભારતીય જનતા પાર્ટીને કલ્પનાતીત એવી ફતેહ અપાવી. સી આર પાટીલે જતા જતા સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી જે મેન્ડેટ પ્રથા અમલમાં મૂકવા ધારે છે એની વાત છંછેડી.
હમ
તો ઈ જે ડખો થયો એમાં આપણે બધા લોકોએ બીજાએ શું માની લીધું એ પણ કહું કે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણી આમાં બેઠા હતા, એટલે એની ઉપર પ્રહાર કર્યો નહીં.
જી બિલકુલ બિલકુલ.
એની ઉપર પ્રહાર પ્રહાર નથી કર્યો.
ઓકે.
સી આર પાટીલે જે વાત કરી, ભરૂચ ડેરીમાં બગાવત થઈ એની વાત છે.
જી.
કોંગ્રેસમાંથી અરુણસિંહ રાણા કરીને ધારાસભ્ય જે પધાર્યા કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટી, અને એને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ ન આપ્યો ભરૂચ ડેરીમાં, એટલે એની પેનલને એને ઊભી રાખી ચૂંટણીમાં બગાવત કરીને, અને પછી એ હારી ગયા એ જુદી વાત છે.
હમ. જી. હમ. હમ.
એટલે ભારતીય જનતા પાર્ટીના ત્યારના કાર્યવાહ પ્રમુખ એટલે કે ભાઈ સી આર પાટીલ, એણે એ છ એ છ લોકોને સસ્પેન્ડ કર્યા. હવે સસ્પેન્ડ કર્યા એટલે એ ધારાસભ્ય જે છે એ તો રિહાવાના, સ્વાભાવિક તિરાડ તો પડી ગઈ સસ્પેન્શનની.
ઓકે. જી. હમ.
એટલે એને જે સસ્પેન્ડ કર્યા એટલે પછી ક્યાંક કર્ણોપકર્ણ, જાહેરમાં નહીં, કાનાફૂસી જેને કહેવાય, એવી વાતો થઈ હોય.
હમ.
હવે આવું કંઈક કોન્વર્કેશન થયું હોય ઈ એના જહેનમાં એટલે કે સી આર પાટીલના મગજમાં રહી ગયું, ઈ ગયું નહીં એટલે એને જાહેરમાં આ કોઠી ધોઈને કદડો કાઢ્યો.
જી. હમ.
એક બીટીપી આદિવાસીઓની જે જે પક્ષ છે, ભાઈ મનસુખ વસાવાએ જેનો પછી વિરોધ કર્યો, એમાંથી પણ એક ભાઈ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, એણે પણ આવું જ કારસ્તાન કર્યું ચૂંટણીની ડેરીની ચૂંટણીમાં.
જી. હમ. હમ.
એટલે એ બંને લોકો જે છે એ જયેશ રાદડિયા કે દિલીપ સંઘાણી જેવડા માંધાતા નથી, એટલે એને ઠમઠોરવામાં આવ્યા સી આર પાટીલ દ્વારા કે ભાઈ કેટલાક લોકોને મેન્ડેટ પ્રથા ગમતી નથી અને એ લોકો કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને ચૂંટણીમાં ઝંપલાવ્યા હતા.
હમ. જી. હમ.
ઈ કોણ?
યસ.
મેં તમને વાત કરી તે ભરૂચની ડેરીમાં અરુણસિંહ રાણા વગેરેની વાત છે.
યસ. હમ. જી.
એમનું મૂળ કોંગ્રેસી છે, એટલે સ્વાભાવિક જ એને કોંગ્રેસ હારે સાંઠગાંઠ કર્યો હોય એવો આનો આક્ષેપ છે. તો વાત તો એની હતી, એને નામ ન લીધું, ગોફણીયો ઘાવ ખાલી કર્યો સી આર પાટીલે.
હમ.
એટલે આ બે જે અરુણસિંહ રાણાથી માંડીને બીટીપી વાળા જે છે એને આ લાગુ પડે, પણ છાંટા ઉડે જયેશભાઈ રાદડિયા અને દિલીપ સંઘાણી ઉપર, એમાંય ના નહીં.
જી. હમ.
કારણ કે આપણે જાણીએ છીએ ઇફકોની ડિરેક્ટરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ બિપિન ગોતાને મેન્ડેટ આપ્યો તો જયેશ રાદડિયાને નહીં,
જી.
અને છતાંય જયેશ રાદડિયા તો જીતી ગયા, દિલીપભાઈ જીતી ગયા.
હમ. હમ.
એટલે ઈ એક વાત હતી. પણ જો વાત આ રાજકારણીઓમાં કેવું છે, ઈ ગોફણિયા ઘા મારે, લાગે ભાગે લોહીની ધાર.
હમ.
એ કોને કે એવું કઈ નહીં. અને પાછું કઈ બાકી તો રાખ્યું ન હોય. દાખલા તરીકે કે તો શું કે એક આમ પોતે તિલક કરીને આવે છે, ચશ્મા પહેરેલો માણસ છે અને ટી શર્ટ પહેરીને બહુ બધી બકબક કરે છે, પણ એમ કે એવા લોકોનું હું નામ લેવા નથી માંગતો, પણ એને હું તો બીજું કોણ, હું તો થયો, બીજું કોણ થયો, આ તમારી સામે તો શું.
જી જી બિલકુલ બિલકુલ.
પણ એમ કે હું કાંઈ બ્લેમ ન કરી શકું કાલાવડ, એમ કે મેં ક્યાં તમારું નામ લીધું, હું તમે એક જ તિલક કરો, બીજા કોઈ તિલક નથી કરતા, આવું તેવું.
હમ જી
એમાં રાજકારણીઓ જે છે ને એ આમ સટીક બીટીક બાય ન મારે, આમ કોથળામાં પાંચેરી રાખીને ઠોકે, જેને લાગે જેમ થાય એમ, જેને ભરોડવું છે કે હા ઈ ઈ ખંજવાળા કરે એની રીતે.
જી હમ
પણ આ ઈ પ્લેટફોર્મ નહોતું કૃપાલસિંહ. માધવસિંહ સોલંકીને જે વિક્રમ કહેવાતો હતો એ વિક્રમને તોડી નાખ્યો અને એક નવો કીર્તિમાન સ્થાપિત કર્યો.
બિલકુલ
એ પણ એના શ્રેય એ ભાલે તિલક તો સી આર પાટીલને થયું.
બિલકુલ.
ટોટલી બહુમતી સાથેની સરકાર, પછી છવ્વીસ માંથી છવ્વીસ લોકસભામાં હેટ્રિકમાં એક જ રહી ગઈ, બાકી હેટ્રિક જ ગણાય આમ જુઓ તો, ગેનીબેનને બાદ કરો તો.
હમ હમ
તો એનો એને અફસોસ વ્યક્ત કર્યો કે મને એક આ અફસોસ રહી ગયો, સહકારી ક્ષેત્રનો ડખો કરીને આમ જુઓ તો ઈ કાંડી મૂકીને ગયા ગોતરના ઢગલામાં, હવે ફડકે બળતું રહે.
જી હમ જી
જી કૃપાલસિંહ,
સર, આમ જોઈએ તો જે સી આર પાટીલ દ્વારા કહેવામાં આવ્યું છે એટલે એક રીતે સમજી શકાય કે તેમના મનમાં ખૂબ કહી શકાય કે ઉભરો કદાચ આવ્યો હશે એટલા માટે બોલ્યા હશે. તો આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય કે સહકારી ક્ષેત્ર મહત્વનું રહેશે, કારણ કે તેઓ પણ મેન્ડેટની લઈ વાતને લઈને તેમને જે રીતે રોષ ઠાલવ્યો છે.
સહકારી ક્ષેત્ર તો કુબેરનો ભંડાર છે. સહકારી ક્ષેત્રમાં જેનો દબદબો હોય એને કોઈ કાંઈ કરી શકતું નથી. એનું જીવતું જાગતું ઉદાહરણ જયેશભાઈ રાદડિયા છે.
હમ
મેન્ડેટ નહીં આપવા હોવા છતાં એ જીતી બતાવ્યા.
જી
કામ જયેશભાઈએ પોતાની સર્વોપરિતા સાબિત કરી દીધી.
હમ
એટલે આવી જે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટની પ્રથા ઘુસાડવાની કોશિશ જે કે બંધારણીય નથી.
હમ
સહકારી ક્ષેત્ર જે છે એ સ્વાયત્ત ગણાય છે, એની ઉપર કબજો ભલે ભાજપ કોંગ્રેસનો ઇનડાયરેક્ટ હોય, પણ એની ચૂંટણીઓ કમળથી કે પંજાથીના નિશાનથી લડાતી નથી અને election કમિશન એની ચૂંટણી કંઈ કરાવતું નથી.
હમ યસ
છે જેવી જેની ત્રેવડ ને જેવી જેની પહોંચ. તો ઈ સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથા ક્યારેય ભૂતકાળમાં હતી નહીં અને હોઈ શકે નહીં. હવે એને લાદવા માગે છે ભારતીય જનતા પાર્ટી. શું કામ? મોટા ભાગનું સહકારી ક્ષેત્ર એની પાસે છે. અને મેં તમને કીધું તેમ કૃપાલસિંહ, સહકારી ક્ષેત્ર એટલે કુબેરનો ભંડાર, અને એના જે લાભાર્થીઓ હોય એના જેવા કમિટેડ વોટર્સ કોઈ નહીં, કારણ કે એ લાભાર્થી છે.
હમ જી હમ
સપોર્ટર્સ ને સપોર્ટર્સમાં અને લાભાર્થીમાં ફેર.
જી.
તમારા ચાહકોમાં અને સપોર્ટર્સમાં જે ફેર શું છે, સપોર્ટર્સ હજી હચમચી જાય. તમે લોન આપો તો ઠીક છે, ન આપો તો તમારા વિરોધમાં.
બિલકુલ.
સપોર્ટર્સનું એવું હોય, તમે કઈ કાગળિયા નાબૂદ કરી દો, આ તમારો લોન નો મેળ નહીં પડે, એટલે સપોર્ટર્સ હોય એટલે હું કે જગદીશભાઈ ખરાબ.
હમ રાઈટ.
આપણે જેમ અત્યારે બધી વાતો કરીએ છીએ એમાં કેટલીક વાતોમાં એ લોકો રાજી થાય તો કે કે ભાઈ બહુ સાચું બોલ્યા કે વગેરે. હવે એને જયારે એમાંય પાછા સામેવાળા નહીં હોય ને, હવે એને એમ લાગે કે આપણે કંઈક અમુક બાબતોમાં અમુક પક્ષને ફાયદો થાય એવું વિશેષ બોલીએ છીએ, એટલે મંડે કોમેન્ટ કરો તમે તો ફલાણાના દલાલ છો ને ઢીકણાના પૈસા ખાઈ ગયા, ફલાણા તમને કોથળા ઠોલી દીધા વગેરે વગેરે.
બિલકુલ. હમ
એમ સપોર્ટર્સ નું કઈ ભલું ન હોય, એનું કઈ નક્કી ન હોય, અઢળક ઢળિયો રે સાવળિયો, ઢાળ મળે ત્યાં ઢળી જાય.
જી.
પણ લાભાર્થી જે છે એ કમિટેડ હોય.
હમ જી.
ધારો કે મને આઉટ ઓફ વે જઈને લોન આપી હોય કોઈ પણ એક્સ વાય ઝેડ સહકારી મંડળીએ, મારા કાગળિયા બાગળિયા અમે આંખ મીચામણા કરીને, કાગળિયા ઘટતા હોય તો પણ આંખ મીચામણા કરીને મને એને એમ કે લોન આપી હોય અને અડધી પરધી માંડવાળે કરી હોય, બે પાંચ દસ હપ્તા ચડી ગયા હોય તોય માથાકૂટ ન કરી હોય, તો એ ઉત્તરદાયિત્વ રૂપે એની ચૂંટણી થાય તો હું સો ટકાને મત આપું, ભલે એનું બધું ગમે એવું કૌભાંડ્યું હોય.
હમ હમ
મોટા ભાગનાની માનસિકતા આવી હોય એ હું બતાવું છું, વ્યક્તિગત આપણી નહીં.
બિલકુલ. હમ
મારે એવા કેટલા નીતિ નિયમો કર્યા હતા, પછી થોડાક હમણાં વિડ્રો કર્યા, નહીતર એવું કીધું હતું કે સતત બે ટર્મ જે છે એ પછી કોઈ માણસ ત્રીજી ટર્મ રહી ન શકે, એને વચ્ચે એક બ્રેક લેવો પડે. એટલે એની ગણતરી શું હોય કૃપાલસિંહ, ધારો કે હું કોઈ મંડળીમાં બે વખતથી ચેરમેન છું દાખલા તરીકે, હવે મારો રૂતબો હોય, દબદબો હોય, મને કોઈ હરાવી કેમ હોય નહીં વગેરે વગેરે, કારણ કે મેં કંઈક ઓછી માયા ન હોઉં, તો ત્રીજી વખત મને બ્રેક ફરજિયાત.
હમ જી જી.
હવે ફરજિયાત બ્રેકમાં મારી જગ્યાએ કૃપાલસિંહ આવ્યા, બે ઘડી માની લ્યો, તો કૃપાલસિંહને પણ એમ હોય ને કે હજી હું બે વર્ષ ખેંચી લઉં ને, એટલે કૃપાલસિંહ શું કરે, જગદીશભાઈએ કરી હોય એવી મિસ્ટેક ન કરે અને જગદીશભાઈથી ચુકાઈ ગયો હોય એવી સારી કામ કરે.
હમ હમ બિલકુલ. હમ
એટલે પછી જગદીશભાઈનો વારો પાછો બે વર્ષ પછી મને એમ લાગે કે હવે ત્રીજા વર્ષે હું પાછો લડી શકું, પણ ત્યાં તમે એવા સક્ષમ થઈ ગયા હો કે મારું કોઈ સાંભળે નહીં.
હમ હમ હમ
એટલે આ બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા છે સહકારી ક્ષેત્રમાં અમિત શાહ એટલે સહકારિતા મંત્રાલયની, કે ભલે જગદીશભાઈનો ધારો કે જયેશ રાદડિયાનો દબદબો છે, હવે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી એને કાઢવા બહુ અઘરા છે, કોઈ કાળે નીકળે એમ નથી, પણ ઓલી ફરજિયાત વાળી વાત આવે તો કમસે કમ બ્રેક તો લેવો પડે.
જી જી. હમ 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 જી.
હવે બ્રેકમાં પછી એવું કોઈક માણસ એવું વ્યક્તિત્વને એ મૂકી દે કે કાં તો એ આનો સત્યાનાશ કરી નાખે કાં પોતાની એવી તાકાત ઊભી કરે કે પછી જયેશભાઈ લગભગ ગુડ બાય જ કહેવાનું રહે.
યસ. હમ
એટલે એનો એમાં જે છે મેન્ડેટ પ્રથા લાદવાની એ કોશિશ કરી જ રહ્યા છે. અને આ જે ભાઈના અરુણભાઈ વર્મા અને અરુણભાઈ જે હા એ લોકોને રાણા, એના જે છ લોકોને સસ્પેન્ડ કર્યા ભરૂચ ડેરીના કાંડમાં, ઈ ઇન્ડિકેશન છે, એ છે ને ટ્રાયલ છે, ઈ ટ્રેલર છે, પિક્ચર અભી બાકી હે.
જી. હમ
કે આના ઉપરથી એમ કહી શકે કે જુઓ હવે અમે પક્ષે કાર્યવાહી શરૂ કરી, સસ્પેન્ડ કરી નાખ્યા આ ભાઈને. એટલે હવે જયેશભાઈ થી માંડીને દિલીપભાઈ સંઘાણી જેવા જે સહકારી ક્ષેત્રના માંધાતાઓ છે એ શું કરે? બુદ્ધિપૂર્વક વ્યવસ્થા કરે, પક્ષને પેલા કે ભીખુદાન ગઢવી કે ને, એક ભાઈ બારીમાં બસમાં બેઠો, બારીમાંથી આમ કર્યા કરે, તો એ કે મેં પૂછ્યું એને શું કરો છો ભાઈ આ?
હમ હમ
તો એ કે હું કબૂતરને ચણ નાખું છું. તો ભલા કીધું કે આમાં ક્યાં કબૂતર છે? તો કે આમાં ચણે ક્યાં છે?
હમ
હવે આનું શું કરી લેવું?
સર, અંતિમ પ્રશ્ન છે કે જગદીશભાઈ વિશ્વકર્માના આગમન સમયે સી આર પાટીલે વાત કરી છે, તો એનો અર્થ એ છે કે જગદીશભાઈ વિશ્વકર્મા માટે આ પણ જવાબદારી રહેશે કે જે કહી શકાય કે સહકારી ક્ષેત્રમાં ડેમેજ કંટ્રોલ કરવું પડશે.
નવું જે રચના થવાની છે એમાં તમામ જ્ઞાતિ વર્ગ અસંતુષ્ટ જે જે હોય એનો બધાનો સમાવેશ કરવાનો છે.
જી
અને ત્રીજો પછીનો જે પડકાર છે એ પડકાર છે ઉગતા સૂર્યને આથમમાં દેવાનો.
હમ
એટલે કે ગોપાલ ઇટાલિયા નામનું જે તત્વ અત્યારે ઉભરી રહ્યું છે થર્ડ ફોર્સ તરીકે ગુજરાતમાં, એને કઈ રીતે ઝાંખું પાડી શકાય અને ભારતીય જનતા પાર્ટીનું જે કીર્તિમાન સ્થપાણો છે સી આર પાટીલના યુગમાં એકસો ને બાસઠ બેઠક,
હમ હમ
માધવસિંહ સોલંકીનો હતો તો એકસો ને સમથિંગ હતો, એના કરતા વધારે બેઠક જીતીને જે કીર્તિમાન સ્થાપ્યો છે, તો હવે કીર્તિમાન જગદીશ વિશ્વકર્મા સ્થાપી શકે કે ઓળંગી ન શકે તો ખેર, પણ કમસે કમ જાળવી શકે, અન્યથા સરકાર તો કમસે કમ રાખવી જ જોઈએ,
જી બિલકુલ. હમ જી
ભલે કટોકટી વાળી પણ સરકાર તો રહેવી જ જોઈએ. ઈ જે ત્રીજો પડકાર, કારણ કે ત્યારે જયારે સી આર પાટીલનો યુગ હતો ત્યારે આવું નતું, ગોપાલ ઇટાલિયાનો યુગ નતો.
હમ જી
હવે ગોપાલ ઇટાલિયાનું પરિબળ ઉમેરાણું છે, એટલે જગદીશભાઈ વિશ્વકર્મા સામે આ એક ત્રીજો પડકાર જે સૌથી મોટો રહેવાનો.
હમ
હવે આગળ તો હજી એની કાર્યવાહી કેવી છે, એ કોને સંગઠનમાં સ્થાન આપે છે, સરકારનું રીસફલિંગ થાય છે, કેવા પ્રકારનું થાય છે, એના પછી ખ્યાલ આવે કે જગદીશ પંચાલ શું કરી શકશે.
બિલકુલ.
જી કૃપાલ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સર જે રીતે વાત કરી કે હાલમાં જોઈએ તો ગુજરાતની રાજનીતિમાં જ્યારથી જગદીશ વિશ્વકર્મા છે તે બન્યા છે ને ત્યારે જે તેમનો સમારોહ હતો ને તેમાં સી આર પાટીલ છે તે શબ્દો બોલ્યા હતા, મેન્ડેટને લઈને તેમણે વાત કરી હતી, તેને લઈને સર અંતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.